લોકો તમારા માટે કોમેન્ટ જરૂરી છે કે હું?
હાલ્યો તમારું સવાણું. અને આ લાવ્યો એની માટે પેપ્સી, એના પેપ્સી
youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ.
પછી બોલ બોલવા જ બોલો ને, મને બોલવા ન દીધું. ખાલી આપણે કહીએ હેલો ફેમિલી તો બધું બક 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 શરૂ કરી દે.
બહુ સારું, મારે બોલવાનું છે, મારે બોલવાનું છે, મારે બોલવાનું છે, બોલો.
કાંઈ નહીં ફેમિલી, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ બધાને, આશા રાખી બધા મજામાં હશો.
તો આજે આપણે સવારમાં જ વિડીયો શરૂ કરી દીધો છે.
એમ તો શું કરશું કહો?
હા, કાંઈ નહીં, ઊભા થઈ ગયા છે, નાસ્તો પાણી કરી લીધા છે.
પછી
હવે કંઈક અલગ બપોરે.
એવું છે, નાસ્તા પાણી કરી લીધા હોય તો ધંધે ઉપડો, ધંધે.
હમ ધંધે નહીં જાતે, હમ કામ નહીં કરતે.
એવું છે, કાંઈ નહીં એવું છે. આ હિન્દી બોલવા મળી છે, તમે બધા કોમેન્ટ કરો હિન્દીમાં કેવું અમારું જામે છે, तो हम अगला व्लॉग बनाएंगे हिंदी में, पूरा वीडियो हिंदी में देखने का मिलेगा आपको
हाँ, आपकी हर फरमाइश पूरी होगी तब.
पूरा। और बाबा हिंदी में वीडियो आएगा, प्रॉपरली हिंदी हमको नहीं आता है।
મને તો આવડે છે, મને તો આવડે છે.
हैं બોલ હાલ તો પાછું હિન્દીમાં ટાઇટલ દે હાલ.
હેલો, નહીં ભૂલાઈ ગયું.
થઈ ગયા પોપટ, થઈ ગયા ને?
એમ ઘડીકમાં થોડું હોય રહી જાય.
કેમ ન? हेलो दोस्तों, आपका स्वागत है हमारे नया व्लॉग में, और हमारा वीडियो आपको बहुत अच्छा लगता होगा।
હેલ હેલો youtube ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. એમ
એ તો ગુજરાતીમાં છું, હિન્દીમાં કહું છું.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં?
રેવા જાય રેવા જાય ને નહીં હાલો ભાઈ રેવા જાય. આપણે કોમેન્ટ કરી જાઓ, પછી આપણે વિચારશું. એને ન આવડે ને તો એને શીખવાડી, પણ તમે પેલા કોમેન્ટ તો કરો. હાલો હાલો, કાંઈ નહીં, હવે મળીએ આગળ. તમારે કંઈ કહેવાનું છે? વાહ વાહ આવી.
મારે વાહ વાહ જવાનું છે, તમારા પડસાયો બનીને મારે રહેવાનું છે.
ઓહો, બહુ મોટી વાત કરી નાખી.
સાચી વાત, તમારા પડસાયો બનીને મારે રહેવાનું છે.
એવું છે, બીજું કંઈ કહેવાનું છે?
નહીં, હવે મળીએ આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો.
હાલો ભાઈ, વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે મળી થોડીક વાર પછી, કેમ કે હજી નાસ્તો કર્યો છે, બધું કામ કરવાનું બાકી છે.
કામ કેટલું પડ્યું છે, ધડાધડ કામ પડ્યું છે.
હા, ધડાધડ કામ છે હજી. તમને બતાવીને તો તમને એમ થાય આના ઘરે આવું જ હશે. હાવ કેમ લાગે?
સાચી વાત છે, એવું કોઈ ન બતાવે.
ન બતાવે. પેલા સાના
કોક ને કોક મારું ઓલું કરે કે હા વાળું
પેલા સાના વાસણ ધો, પછી ઓલો કર, હવાનું બધું કર, પછી ઓલું કરે. એટલે હવે જાગતે હાલો ફેમિલી, હાલો ફેમિલી, પેલા કરવાનું છે એ કરવાની.
કાંઈ એવું. પહેલા શું કરવાનું? કામ તો બસ મારે આખી જિંદગી કરવાનું જ છે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો ફેમિલી, મળી વિડીયોમાં આગળ. ત્યાં સુધી હે ને તમે જોડાયેલા રહેજો, તમે કંઈક નવું વિષય પાછા. કેમ
એટલે કન્ટિન્યુ વ્લોગ મારે જવું.
જાય બપોરના બાર ને જો આજ તડકો છે વધારે, એટલે લાવ્યા છે આપણે કેસર મલાઈ. હાલો બધા ગુલ્ફી ખાવા.
ગુલ્ફી, ગુલ્ફી છે, ગુલ્ફી.
આ તડકો વધારે છે એવું લાગે ને?
લૂ છે, લૂ
લૂ લાગે, લૂ શું લાગે એવું છે, લૂ ત્યાં તડકો વધારે છે.
લૂ.
જો અમારા મેડમ ખાય છે કેસર મલાઈ. તો હાલો બધાને કેસર મલાઈ ખાવી હોય તો. હા,
ઠરી જાય,
થઈ ન ઓગળી જાય,
ઠરી જાય કહેવાય ને.
ઓગળી જાય. હકીકતમાં પિસ્તા આવતા છે.
તો હાલો બધા ગુલ્ફી ખાવા.
હાલો અમે ખાઈ લઈએ ભાઈ, નકર ઠરી જાય.
હાલો કો, તમારા માટે કોમેન્ટ જરૂરી છે કે હું?
એવું કાંઈ ન હોય, પણ જો હે ને અમે બે લહણ ફોલી, એ લહણ ફોલતી ને હું એને મદદ કરાવ્યો તો મેં એટલું લહણ ફોલ્યું તો એ મને કહેવા માંડી. શું કીધું?
કોમેન્ટ જરૂરી છે કે હું?
એવું ન હોય, પણ આમ હું ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ જોતો હતો ને, એક ભાઈની કોમેન્ટ આવી હતી, કોન્ટેક્ટ નંબર કોન્ટેક્ટ નંબર આપતો હતો, તો એ મને કહે તમારા માટે કોમેન્ટ જરૂર, મને કોમેન્ટનો જવાબ દેવો કે ન દેવો એ મને કહે.
પણ હવે તમે મને કહો, તમારા માટે કોમેન્ટ જરૂરી છે કે હું?
હા પણ તું જ છો, પણ મારે કોમેન્ટનો જવાબ દેવાનો કે નહીં દેવાનો?
પેલા મને જવાબ દેવાનો કે પેલા એને?
હાલો હાલો ભાઈ, હવે તને જવાબ દઈ દઈશ. શાંતિ હે બોલ. એટલે શું હતું તારે? બોલ, શું પૂછવાનું હતું કે?
કાંઈ નહીં,
કાંઈ પૂછવાનું કાંઈ ન હોય ને આપણને ખોટે ખોટો કોમેન્ટ ન રિપ્લે ન આપવા દે. પછી ઘણા એમ કે રિપ્લે નહીં આપતા.
પણ પછી આપી દેવાય ને. હું ન બોલતી હોય ત્યારે આપી દેવાય રિપ્લાય.
જો બસ, તો પણ તારે કંઈ બોલવું તો જોવે ને.
તો બોલો તો બોલી થી તો ખરી.
એક તો જો આપણે એટલું એટલું લહણ ફોલાઈ, હું હે હું કે લહણ હું ફોલું કેમ?
લહણ ફોલે કોણ ઈ જો, લહણ ફોલે કોણ? આ લહણ કોણ ફોલે? આ શું છે?
તે અત્યારે તારા મારા હાથ બગડેલા છે, જોઈ લે.
આ શું છે? આમ આવા હાથ બગડેલા છે.
એ તો પણ એ તો તારા હાથમાં લહણ કળ્યું છે ને, આ એટલું બધું કે તેને ફોલ્યું, તું તો જેમણે આવીશ છો.
આ લહણ છે તમારા હાથમાં? જો આમ જો, મારા હાથમાં લહણ
કાંઈ નહીં, એક તો આપણે એટલી એટલી હેલ્પ કરાવી તો એ પાછું આપણે આમ ઓલો શું કે આપણને આમ ઓલો ગુલામ બનાવે તમારા માટે.
બધું મેં જ ફોલ્યું.
હું ઇમ્પોર્ટન્ટ છો કે કોમેન્ટવાળા રિપ્લે?
હું તો હજી કહું, હું ઇમ્પોર્ટન્ટ છું કોમેન્ટ.
હા ઇમ્પોર્ટન્ટ તું જ છો, પણ મારે કોઈને રિપ્લે દેવી કે ન દેવી?
પેલા મારો જવાબ દઈને પછી એને દેવાનો.
હા, અને તને જવાબ મળી ગયો તો બોલ હું.
નહીં, પેલા તમે એમ કહી દીધું મારો કોમેન્ટનો જવાબ દેવો કે તારો?
હા પણ હવે તને હવે તને જવાબ મળી ગયો, તારો જવાબ પહેલાં દેવાનો હતો. હવે કોમેન્ટનો જવાબ આપી દઉં, રિપ્લે આપી દઉં. તો હે ને રિપ્લેમાં એવું છે કે આપણે આગલો જે વિડીયો બનાવેલો છે ને રાધે જ્વેલર્સમાં આપણે જે હાર કરાવવા ગયા હતા એનો, તો ઘણા ખરા અત્યારે હારનો નંબર માગે છે રાધે જ્વેલર્સ વાળા, તો એનો નંબર કોન્ટેક્ટ કરતો હતો, બરાબર. તો કાંઈ નહીં, અત્યારે ને રાધે જ્વેલર્સ વાળાનું કાર્ડ મારા હાથમાં આવી ગયું, હું તમને કાર્ડ બતાવી દઉં. જો આ રાધે જ્વેલર્સ વાળાનું કાર્ડ છે, કોઈને કોન્ટેક્ટ નંબર જોતો હોય ને તો આમાંથી લઈ લેજો ભાઈ, કેમ કે ઘણી વાર અમે કામમાં હોય ને તો ભાઈ રિપ્લે ન આપીએ છીએ, તમને એમ થાય રિપ્લે નથી આપતા, એટલે આમાં નંબર એડ્રેસ બધું છે આ કાર્ડમાં, બરોબર. એટલે આમાંથી તમે રાધે જ્વેલર્સ વાળા ચિરાગભાઈને કોન્ટેક્ટ કરી લેજો, બરોબર. હવે બોલો, હાલો તમારે શું કહેવાનું છે?
બધું.
કાંઈ નહીં, હાજ પાછા શું કહેવાય, તમે તમે ખોટું ન લગાડતા, કોમેન્ટ કરતા રહેજો, કેમ રિપ્લે આપશું, થોડીક વાર લાગશે પણ રિપ્લે તો આપશું જ તે, બરોબર. એટલે પહેલાં છે ને રિપ્લે દેવામાં આવશે, પછી તને જવાબ દેવામાં આવશે, બરોબર છે? હા એમ આપણી માટે ઓડિયન્સ જરૂરી છે. તું તો મારી હારે તો ચોવીસ કલાક ઓડિયન્સ હારે મારે ખાલી પાંચ મિનિટમાં રિપ્લે દેવાનો હોય, પાંચ મિનિટ એક મિનિટ થાય મારે રિપ્લે દેતા, એ તે અમુક મીડિયામાં રિપ્લે દેવાનો. એટલે તમે કોમેન્ટની ધડાધડી કરવા પડે, તમને રિપ્લે ચોક્કસ આપવામાં આવશે. હું નહીં આપું, સંગીત આપી દે, આપી દઈ ને,
પણ મને અંગ્રેજી બહુ વાંચતા ન આવડે.
એવું છે. થઈ ગયા છે સાત અને જો આપણે દીવા ધૂપ કરી નાખ્યા છે, માતાજીના દીવા કરીને થઈ ગયા છે તૈયાર. અને અમારા મેડમ બનાવે છે આખા રીંગણાનું શાક. હા જો હું આવ્યો ને એટલે જેઠાલાલ બેન કરી નગરી ફોન જોતી હતી, જોતી હતી ને, હાસુ બોલજે, ફોન જોતા જોતા જ કામ કરવાનું, બાકી કામ કરવાનું નહીં.
તો કોણ કામ કરે?
ધોળા જો ધોળા રીંગણા છે આપણે દેશી વાડીના રીંગણા, કેમ તાજા આવા ધોળા રીંગણા લગભગ મળે નહીં. આ રીંગણા જોતા ને તો સવારમાં
અમારી વાડીના છે
તમારી વાડીના છે? તમારી વાડી ક્યાં છે?
ઘેરે.
કે આ ધાબામાંથી ઉગાવેલા છે એવું છે? નહીં, ધાબા એવો શું કહેવાય, ઘરના તો નથી, આપણે લાવેલા છે, પણ આવા રીંગણા મળે નહીં.
અમારી અમારી વાડીએ સોમાહે રીંગણા થશે.
એવું છે?
અમારી વાડી છે હો,
એવું છે. તું સોપ જા સોપા કોઈ દિવસ ને
જાવ નહીં પણ અમારી વાડી છે.
એવું વણ શું આવેલું તું કોઈ જે કપા વીણવા જી
કપાસ. હા, પેલા ગઈ હતી,
પેલા કેદી?
એક વાર ગઈ હતી, એટલે આમ એક વરસ.
એ તો પણ આપણી વાડીએ ન હોય. હાવ ખોટાડી છે હાવ, એટલે હાવ. તો જો સંગીતા બના આખા રીંગણાનું શાક, જેને ભાવ આવતું હોય આવજો ઘાય ઘા ઘાય ઘા જલ્દી આવજો, નકર ખૂટી જાય. કેમ કે અમારે બે માણસને પાંચ રીંગણા તો થઈ જાય. <laughs> માંથી
બે બે ના બબે ને એક વધારાનું.
હા એમ બે ને બબે તો એક વધારાનો,
તો મારે તો એક જ ખાવાનું હોય.
એક એક જ ખા નકર એક હાસુ બોલ.
હા, હું એક જ રીંગણું ખાઉં, મને બે ના ભાવે.
હમ હાવ ખોટાડી.
એક એમ પરાયણ પરાયણ ખાઉં, મને બે નો ભાવે. રીંગણા મને બહુ ન ભાવે. મને
તમને લાગે ને હાવ હુક લકડી છે, પણ એમ જ છે, કોઈ જગ્યાએ ખાતી જ ને. હા આપણે
તો આપણે આમાં ભરવાનું છે ચવાણું.
કેમ સવાણું?
બસ કાંઈક શાક ટેસ્ટી કરવા માટે કંઈક કરવું પડે.
એટલે તો તું એટલે તું વ્લોગ બનાવવા છો કે રેસીપી બનાવવા છો?
આમ રેસીપી, આમ બ્લોગ. જે ન આવડતું હોય શીખી જાય મારી પાસેથી.
એવું છે, એવું છે. તારી કરતા બધાને સારું બનાવતા આવડતું હોય કે તારી પાસે કોઈ શીખવા ન આવે
મારી ઘોડે કોક હોય નહીં ન બનાવતો હોય, લાટ હોય એવા ન બનાવતા આવડતું હોય.
એવું હોય. હવે ભાઈ એનો તો પચ્ચે જ નહીં, બનાવે છે આખા રીંગણાનું શાક. અને મારે છે થોડુંક એડિટિંગ કરવાનું, તો હાલો આપણે એડિટિંગ કરી નાખીએ, કેમ કે એનું કંઈ ખૂટે નહીં. અને આજ તો આખો દી હમણાંથી શું કહેવાય એડિટિંગમાં ટાઈમ જાય છે, કેમ કે આપણે ડેલી વ્લોગનું શરૂ કર્યું હોય તો એડિટિંગ વધી જાય છે. પણ કાંઈ નહીં, મારે એડિટિંગ કરવાની ભીડ પડશે તો હું થોડોક ઓવર ટાઈમ કરી નાખીશ, પણ તમને ડેલી વ્લોગ હવે આપવાના શરૂ કરવાના છે. કેમ હું કેવું છે સંગીતા તારું? હે મારે ભલે રાતે બાર વાગે સુધી એડિટિંગ કરવું પડે, પણ આપણે વ્લોગ ડેલી રાખવાના છે.
સાચી વાત છે.
તો કરી દીધું જેઠાલાલ શરૂ?
જેઠાલાલ નહીં, હું મારો મારો વિડીયો જોઉં છું.
એવું છે,
Gopal Sangita vlog.
એવું છે. મને ખબર જ હોય, હું અંદર રહોડામાં શું કે રૂમમાં બેઠા એટલે એ ફોન જોતી જોતી જ બધું કામ કરતી, મને પાકી ખબર જ હોય. હું જાઉં એટલે ફોન બંધ કરી દઉં, કેમ કે હું એને ખીજાવ. કેમ કે રોટલા બનાવે તો ફોન જોતી જોતી બનાવે, શાક બનાવે તો ફોન જોતા જોતા બનાવે. જો હમણાં આપણો આપણો વ્લોગ જોવા શું વાત છે, જો આપણો વ્લોગ આવી ગયેલો છે, ન જોયું હોય જોઈ લેજો.
મેં નથી જોયો, મેં નથી જોયો એટલે
શું કેવું હે થોડો?
સાચી વાત છે. થોડોક સપોર્ટ કરજો.
હા ભાઈ બધાના સપોર્ટની જરૂર છે, બધા ફૂલ સપોર્ટ કરજો અત્યારે. અને ઘણાની કોમેન્ટ આવે છે ભાઈ ફૂલ સપોર્ટ ફૂલ સપોર્ટ, કાંઈ નહીં ફૂલ સપોર્ટ ઘણાનો છે અને ઘણા બધા આપણને ફૂલ સપોર્ટ કરતા, આવા નવા સપોર્ટ કાયમ કરતા રહેજો. શું કેવું સંગીતા તારું?
એટલે અમે રોજ રોજ વિડીયો બનાવે રાખી,
એમ કેવા આવા રીંગણા નથી કે બીજા?
બધા અલગ અલગ. રોજ રીંગણાનું ન મુકાય, રોજ રીંગણા ખાઈને આપણે કંટાળી જઈએ, તો વ્લોગ જોવા વાળા તો કંટાળી જ જાય.
એ એવું છે. કઈ નહીં, તમે કંટાળતા નહીં, નવો નવો વ્લોગ બનાવવાનું શરૂ રાખશો આપણે તમ તારે.
મારે કાલ મિની વ્લોગ બનાવવાનો છે.
હું કે
મારે મિની વ્લોગ બનાવવાનો.
મિની વ્લોગ બોલતા આવડે? બોલતા હાલતા એક આમાં અખતરો કરતો
આપણે બનાવ્યું છે રીંગણા, મોળી નાખ્યા છે. હવે રીંગણાનું શાક બનાવવાનું છે, એમાં ભરવાનું છે સવાણું.
નો હાલો તમે, તમારો અવાજ જ નો હાલે. સવાણું ખોવાણું આમ લથર પડે. આવડ હેલો એ તો ફેમિલી ગુડ મોર્નિંગ એટલે તો તું કેમ બોલાવ?
હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છે. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
આપણે નાઈન થઈને તૈયાર થઈ ગયા છે, માતાજીને દીવા કરી નાખ્યા છે, હવે થઈ ગયા છે બપોર. બપોરે ખાઈ લીધું છે, હવે પડી ગઈ સાંજ. હવે સાંજનું ખાવાનું છે આખા રીંગણાનું શાક, એટલે પછી હોઈ જવાનું છે. Good night. અમારો શું કહેવાય મિની વ્લોગ કેવા લાગ્યો કેવાની કોમેન્ટ કરજો, શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં.
ને અમારા વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
કાંઈ નહીં ભાઈ, આ તો શું કહેવાય એટલું ટાઇટલ છે ને તમને કેવું લાગ્યું મિની વ્લોગમાં હાલી હાલીએ તો કોમેન્ટ કરો, તો એક અલગ ચેનલ બનાવી છે કે આમાં નામાં બનાવવા એક અલગ શો
અલગ આમાં અમાર શોર્ટ વિડીયો, શોર્ટ વિડીયોની, વ્લોગની ને મિની વ્લોગ, અમારે ત્રણ ચેનલ બનાવવાની છે.
એવું છે.
હા, ને પછી એક આમનું અલગ રીલ બનાવવાની છે, આ ખાલી ગીત ઉપર.
એક જો એકમાં રીલ બનાવવાની, રીલ બનાવવાની છે ક્યારે શરૂ કરવાનું છે? આપણે આઈફોન લઈને પછી રીલ બનાવવાની, તો રીલ આપણે ઓછી બનાવવાની છે. શોર્ટ વિડીયો નાખવાના, કોમેડી વિડીયો નાખવાના, youtube વિડીયો નાખવાના, મિની વ્લોગની નવી ચેનલ બનાવીશું. તમે ફૂલ સપોર્ટ કરો તો.
તો આઈફોન લઈ લઈ, તો આઈફોન લઈ લઈ.
હે સપનું તો જો આઈફોનનું છે ને મોઢું નોકિયા એકસો પાંચ જેવું છે.
મારે આઈફોન લેવાનું છે, મારે આઈફોન લેવાનું છે, મારે લેવાનું છે મારે.
મારે આ ફોન હાલે ને તો જ હકારવાનો છે. હવે પછી જે નવો મોબાઈલ લેવો ને ત્યારે નવો મોબાઈલ છે અમારો આઈફોન, તમારા બધાના સપોર્ટથી. અને એ
પણ ગોપાલે નવો મોબાઈલ લઈ જ નથી દેવાનો.
કેમ
નવો નવો મોબાઈલ વારે ખરે તમારે જ નવો મોબાઈલ લેવાનો, અમને ગમે ત્યારે જૂનો મોબાઈલ જ આપે. એટલે આજકાલ મારે નવો મોબાઈલ લેવાનો છે
લેવું કઈ નહીં, આલ્ફા હવે લેવો તો હવે આલ્ફા આઈફોન જ લેવાનો છે, એ પાકું જ છે. અમારે હમણાં આઈફોન લેવા જવાનું તો અમારા ભાવેશભાઈ લઈ આવ્યા છે. અમારે થોડીક વાર લાગશે પણ કાંઈ વાંધો નહીં, લેવો એ ફાઇનલ. બીજું હું કઈ નહીં, આઈફોન લેવા જઈએ ત્યારે તમને વિડીયો બનાવી જ દેવો અને ટૂંક સમયમાં જ લેવાનું છે. કેટલી લેવાનું છે સંગીતા?
મારા બર્થડેમાં.
એના બર્થડેમાં તારી બર્થડે તારીખ શું છે?
વન સિક્સ નાઇન સિક્સ વન.
એવું છે, સિક્સ વન નહીં વન સિક્સ પહેલી તારીખ અને છઠ્ઠો મહિનો સરકારી બર્થડે.
ના ના ના, હા હા, તમારો હશે સરકારી બર્થડે, મારો
બધાનો સરકારી બર્થડે હોય ત્યારે એ સરકારી બર્થડે હોય ક્યારેક કે છ તારીખનો પહેલો મહિનો છે ને નિશાળે ભણવા જતા હોય ને સાહેબને ન ખબર હોય એટલે સીધી છઠ્ઠા મહિનાની પહેલી તારીખ એડમિશનમાં નાખી દે.
કાંઈ નહીં, કાંઈ નહીં, મારો તો હરખું જ છે, મારો બર્થડે સરકારી બર્થડે.
પણ મને એ સરકારી બર્થડે જ કહેવાય એક છ એટલે
હા, તો તમે મારા બર્થડેમાં મને આઈફોન ગિફ્ટ કરજો.
પાકો. હવે બધા કોમેન્ટ કરજો એને આઈફોન ગિફ્ટ કરવાની જરૂર છે કે મને આઈફોન ગિફ્ટ કરશે તો અમારે શું કહેવાય અલગથી ચેનલ બનાવી છે એ મિની વ્લોગની.
હા હા,
હે શું કેવું તારું
સંગીતા બામણિયા બ્લોગ્સ.
એમ? અત્યારે પેલા આખા રીંગણાનું શાક બનાવો, પછી તમે મિની વ્લોગ બનાવજો અને પછી અલગથી ચેનલ બનાવજો, કેમ કે અત્યારે લાગી છે ભૂખ મને. બરોબર છે?
વાંધો નહીં, મારા રીંગણા આમને બિચારા પડ્યા પડ્યા.
હમ
તમે તમારે યાર વાતું જ ન ખૂટે, પછી મોડું થઈ જાય મારે રાંધવું.
એવું છે, એવું છે. હાલો કાંઈ નહીં, મારે એડિટિંગ કરવાનું છે ને એનું લપ ખૂટશે નહીં પાછું વળી વળીને, એટલે હું કરું એડિટિંગ.
લપ કરું છું, લપ કરું છું, હું લપ કરું છું, હું કામ કરું છું, તમારા ઘોડે નથી આટા મારતો હું તો કામ કરું છું.
હે તો શું કરા? હું આટા મારું છું, હું વ્લોગ શૂટ કરું છું.
હું કામ કરું છું, હું કાંઈ લપ નથી કરતી.
એવું છે. કાંઈ ભાઈ, કોણ લપ કરે ને કોણ બ્લોગ શૂટ કરે તમને બધાને દેખાતું થશે.
તમે બ્લોગ શૂટ કરો ને હું રીંગણા મોળું જોવો.
એવું છે. તો રીંગણા કાળા ભમર થઈ ગયા હોય એનું શાક એટલું શું કે આ વ્લોગ શરૂ કર્યો તારના રીંગણા તારા એટલે ને એટલે છે કે કામકાજ આગળ તો વધતું નથી.
કાંટા કાઢું છું ખાલી.
એવું છે. કાંટાવાળા રીંગણા છે, ગામડાના દેશી રીંગણા, એટલે કાંટા કાઢો ને જીભમાં વાગી જાય. હાલો લો, કાંઈ નહીં, આખા રીંગણાનું શાક હવે સંગીતા કેવી રીતના ભરશે અને કેવી રીતના હું નાખીને પણ હમણાં બતાવો, એટલે મને વિડીયોમાં જોડાયેલા રહેજો. એમાં નાખવા માટે શું ઘટે છે હવે?
સવાણું.
સવાણું ઘટે છે અને હું જાઉં છું દુકાને સવાણું લેવા માટે. તમારું સવાણું અને આ લેવા એની માટે પેપ્સી, એના પેપ્સી બહુ ભાવે. આવી પેપ્સી.
Thank you.
Thank you વાળી. શરદી થાય પછી મને ન કહેતી
આ તડકા કેટલા પડે, શરદી થાય? શરદી ન થાય.
શરદી હું થાય. હાલો જલ્દી બનાવજો, મને ભૂખ લાગી છે. બરાબર. હાલો એ બનાવી નાખે શાક અને હું બનાવી નાખું રોટલા. એટલે રોટલા નહીં, એડિટિંગ કરવાનું છે. રોટલા આપણે થોડા બનાવવાના હોય. હાલો હું કરી નાખું એડિટિંગ, નહીં બનાવી નાખે કારણ કે ભૂખ લાગી છે બહુ અને પેપ્સી ખાય, હું કંઈ ખાતો નથી કારણ કે મને અહીંયા થોડુંક શરદી જેવું છે. હાલો મળીએ આગળ અને હું એડિટિંગ કરવા માંડું. ગાય ઘાત આવું તેમ સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ. સંગીતા તો દાજમાં દાજમાં બધું નાખવા માંડી છે. પેલા હું લીધું કે તો ખરી બધાને તો ખબર પડે ને.
પેલા વઘાણી, પછી હળદર, પછી
હા હા પેલી વાત તો એ ને વઘાણી ન કહેવાય, આપણી દેશી ભાષા એને હિંગ કહેવાય. હિંગ
અમે તો વઘાણી કેવી,
વઘાણી હિંગ. હાલો હિંગ, પછી બીજું, એટલે બીજું બધું બોલવા મળો પટાપટ.
અમે તો એને વઘાણી કેવી. હળદર, જીરું, વઘાણી,
પછી પછી કરી ખીચડી,
ઓલું શું કહેવાય, ઓલું
સવાણું, તો તો શું કહેવાય? જીરું કહેવાય, રાઈ, કોથમરી, આદુ, મરચું,
જીરાના પાવડરને શું કહેવાય?
ધાણા જીરું કહેવાય એને.
ધાણા
ધાણા જીરું નાખ્યું. પછી તો આમ એનાથી બરણી ને ખુલતી તો આમ હાલ
કડક એટલું.
કડકમાં એક બરણી ખુલતી નહીં એનાથી, એક બરણી એને ખુલતી એમ થાય. તમે શું કરવાનું કહેતા હતા હાલો બધાને ગાય ઘા.
હવે ડાલને કા હે મરચા.
હું મરસું મરસું નાખવું પડે એમાં? મરસું શાકમાં નાખવાનું કે મસાલામાં નાખવાનું?
મસાલામાં નાખવાનો તો મસાલો રીંગણાની અંદરથી મોળો ન નીકળે.
એવું છે, રીંગણાની અંદર સડી જાય એમ કે. હવે નાખશે મરસું, કેટલું થોડુંક નાખીએ, તીખું ન બનાવતી. એક તો અમારે શું કહેવાય, તીખું કરી નાખીએ ને પછી બહુ મજાનું આ પડતી જાય ને ખાતું જાય. કોઈ તમે આમાં ભેગી નાખી દેવાની. હવે નાખે છે દેશી કોથમરી,
ધનિયા બોલતે ઇસકો, ધનિયા.
ધનિયા બોલતે. અબ ડાલેંગે ધનિયા, હરીપત્તી. હરીપત્તી ન કહેવાય, હરીપત્તી ન કહેવાય, હરીપત્તી તો ને લીમડા ને હરીપત્તી કહેવાય.
હરીપત્તી તો લીમડા ને
આનો કહેવાય કોથમરી, ધનિયા પત્તી કહેવાય.
અને શું કહેવાય આને?
હારો હાલો એનો કઈ ખુદ શું કહેવાય?
કહેવાય કોરંડર. કોરેન્ડર.
હવે જવા દે.
લે પેલા વાંચી લો અંગ્રેજીમાં આને શું કહેવાય?
શું કહેવાય?
કોરેન્ડર.
શું કહેવાય? કોરંડર. તો હવે મને આજ પહેલી વાર ખબર પડી કે અંગ્રેજીમાં કોથમરીના કોરંડર કહેવાય.
કોરેન્ડર
તમે શું કહેવાય કોમેન્ટ કરજો જલ્દી. હારો હાલો એનું કે પચશે નહીં. હવે શાક કેવી રીતના બનાવવાનું તમને બની જાય પછી બતાવી તો બતાવી જ નહીં. આ મને એડિટિંગ નથી કરવા દેતી, ગાય ગાલો ગાય ગાલો એમ કે, એટલે હું ભાગું પાછું એડિટિંગ કરવા.
એમ ન કરાય.
તો
તો કોકને રેસીપી શીખવી કેમ શીખવાની?
એવું છે. પણ કોઈ તારી સિવાય કોઈને આખા રીંગણા બનાવતા નહીં આવડતો હોય
ભજીયા કોઈ બનાવે નહીં.
એવું. હાલો કેમ બનાવે હું તમને બતાવી દઉં આજ. તો પેલા આવી રીતના ખીચડી બનાવવાની.
પછી નહીં સોળેલું કરી નાખવાનું, સોળેલું કરી નાખવાનું.
શું કરવાનું? સોળેલ કરવાનું. પછી કેમ ભરવાનું બધા એક બતાવી દે બધું આવી જાય. પછી તો આમ રીંગણા ભરવાના, ધ્યાનથી જોજો મિત્રો. અબ બના રહે બેંગન કી સબ્જી.
બેંગન, આખા બેંગન.
હે આખા બેંગન, અધૂરા બેંગન નહીં, આખા બેંગન. જો આવી રીતના રીંગણા ભરી લેવાના ને એ રીતના બધા રીંગણા ભરી દેવાના. ટૂંકમાં પતાવી દેવાના. એક એક રીંગણું બતાવી તમે બધા કંટાળી જાઓ બધા. બોલો, કંટાળી જાય કે ન કંટાળી જાય? હે તું ન કંટાળી, જો વાળા ન કંટાળી જાય, કંટાળી જાય એવું છે.
હું ન કંટાળું, મને જોઈને કોઈ કંટાળે નહીં.
હાલો જો એક રીંગણું ભર્યું, બે રીંગણા ભર્યા, એ રીતે પાંચે પાંચ રીંગણા ભરી દેવાના. તમે લાટ બધા જણા હોય તો જેટલા રીંગણા હોય એટલા ભરી દેવાના.
તો લાટ, તો સવાણું થોડુંક લાટ નાખવાનું, તો બે સવાણા નાખ, એક સવાણું એક ગાંઠિયા. અમે ખાલી સવાણું જ નાખી.
એવું છે,
અમારે લાટ શાક બનાવવાનું હોય તો અમે સવાણું ને ગાંઠિયા બે ભેગું નહીં.
બરોબર એવું છે. આપણે છે ને આ ખાલી હોળીમાં ઘરે જઈને એટલે વાડીએ જવું છે ને, વાડીએ આપણે દેશી ચૂલા પર આખલા આપણે આખા રીંગણા શાક બનાવવું.
મારે તો વાડીએ જઈને મેગી ખાવાની છે,
વાડીની વાડીએ પાલટી બનાવી છે આપણે, ને આપણે આપણે વાડી એમથી બનતા ને બધી સુવિધા તો છે જ તે, મેળો છે બધી ચૂલે મૂકવાનું હોય ને પછી કેવી રીતના બનાવ્યું તમને આગળ એવું કંઈક પોઈન્ટ આવશે ને તો પાછો કહું હું ભાગું. રીંગણાનું શાક આખું બનાવી નાખ્યું છે, આપણે જોઈએ કેવું શાક બનાવ્યું એમ. શાક બની ગયું કે સાહેબ? હાલે લે, એટલે તમારે તારક મહેતા બેન કરો. જો હું કહેતો હતો ને આ તમારી હગી આંખે જોઈ લો, તારક મહેતા જ જોવે છે. કેમ જ ભાખરીનો વારો પડ્યો, વાત હતી રોટલાની ને
ભાખરી ખાવાનું મન થયું,
આનું તો મન ફરી જાય. તો એ બનાવી નાખ્યું છે આખા રીંગણાનું શાક. તો આજ ભાખરી જ બનશે એવું છે એમ ને? કઈ તમારા માટે ભાખરી બનાવો, આપણે આખા રીંગણાના શાક કરે જોશે રોટલો, એટલે મારા માટે બનાવજો તું રોટલો બનાવી દઈએ કે આમ ખોટું ખોટું બધા આપો
બનાવી
પાકું? સારો તો મને રોટલી ઓછી ફાવે એટલે મારે રોટલો બનાવી દઈએ, બરોબર? સારો એટલે એ બનાવે છે ભાખરી, અને મારે તો ભાખરી સાંજે હોય આમ ઘઉં ઓછા ખાઉં છું, બાજરો વધારે ખાવાનો હોય મારે, એવું છે. એટલે એ રોટલા બનાવી નાખે પછી બે જાય જમવા. અને એડિટિંગ થઈ ગયું છે પૂરું, હવે થોડીક આત્માને શાંતિ થઈ ગઈ છે. તો નવા વિડીયોનું એડિટિંગ શરૂ કરવાનું, એટલે મારે તો એડિટિંગને એડિટિંગ જ હોય છે અને એ એને કાંઈ કરવાનું ન હોય. કાં તારે એડિટિંગની ઉપાધિ જ ન હોય ને. કેમ એમ કટ, એવી કટ શું કરવા પડે?
તો હરખી સડી જાય, સડી જાય હરખી,
હે એવું હોય એવી કટ પાડવી પડે.
તો હરખી સડી જાય, કકડી બને, ક્રિસ્પી
ક્રિસ્પી, ક્રિસ્પી એટલે હું
કકડી.
એવું મને તો ભાઈ ઇંગ્લિશ ઓછું આવડે હો. આપણે દહ ભાઈ સી, આપણને ઇંગ્લિશ ઓછું આવડે, એને ફૂલ ઇંગ્લિશ આવડે. કા
મારો મજાક ઉડાડો
ઓલા કોઈ તમને શું કહેવાય એમ કહેતી
કોરેન્ડર.
જો કોરેન્ડર, મને આજ ખબર પડી ઇંગ્લિશ કે કોઈ તમને અંગ્રેજીમાં કોરેન્ડર કહેવાય એમ. મને કોઈ તમને ખબર હતી કોઈ તમને કહેવાય, કોઈક ધાણા કી, મને તો આજ કોરેન્ડર કહેવાય. પછી લહણને શું કહેવાય?
એને કહેવાય ગાર્લિક,
ગાર્લિક. ડુંગળીને શું કહેવાય?
ઓનિયન,
એવું છે. મરચાને શું કહેવાય?
ચીલી ફ્લેક્સ,
સીની હોય ભાઈ, મારી કરતાં ઇંગ્લિશ આવડે. હવે શેરડીને શું કહેવાય? નથી ખબર તો હું હાલી નીકળે. હાલો હાલો, કાંઈ નહીં, એના ઇંગ્લિશ મારી કરતાં પાકો વધારે આવડે, એ પાકો થઈ ગયું છે. હાલો ફેમિલી, તો બની ગયું છે આખા રીંગણાનું શાક અને આપણે બીજા છે જમવા. જો તમને શાક કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. આ શીતલની સ્ટળી હળી હળી કહેવાય કે સ્ટીક કહેવાય? શું કહેવાય ઇંગ્લિશ? આમાં મેડમને સારું આવડે. શું કહેવાય?
સળી કહેવાય, સળી.
હળી. પછી આ છે રોટલો, એઠે છે ભાખરી, આ છે પાપડ, આ છે દૂધ,
આ છે ભાખરી, આ છે રોટલો, આ છે ભાખરી ને આ છે ભાખરો.
ભાખરો ભાખરો એવો એવા એવું છે. હારો હાલો, છે ને રીંગણા આખા રીંગણા ભાવતા હોય એ હાલો જમવા, નકર અમે જમી લઈએ. હવે મેડમ તો કૂર કૂર કરશે, હરખું ઓલું નહીં રાખે ઘડીક વાર. બા મૂકી દેતી સાની બોલેલ ગાય કા
હાલો બધા જમવા.
એવું છે. હારો હાલો તો હવે જમી લઈ, કેમ કે ભૂખ લાગી છે બહુ.
હવે મારાથી નથી રહેવાતું.
કેમ નથી રહેવા એટલી બધી ભૂખ કેમ લાગી?
કેટલું મસ્ત જમવું છે, જો આખા રીંગણાનું શાક.
એવું છે, એવું છે. આખા રીંગણાનું શાક સંગીતે બનાવ્યું છે ને બહુ મસ્ત બનાવ્યું છે. ભરેલા રીંગણા કહેવાય આને અને પાપડ કહેવાય. જો
આ ગોપાલને ખાવાનું છે, આ મારે ખાવાનું છે.
હમ એવું હોય છે.
ગોપાલને દૂધ પીવાનું છે, મને દૂધ નથી ભાવતું,
અને દહીં અને સાસ ભાવે, પણ દહીં ને સાસ સાસ કાંઈ છે નહીં, તો લેવા જવી પડશે કે બકી જાય? હે બકી જાય ને બકાડી દેવાનું હો.
બકી જાય તો ખાવીશ પડશે, કારણ મને ખાવાય નહીં દે.
એવું. હાલો હવે વધારે લપ ના કરું, નકર મારે સાહેબ ઊભું થવું પડશે ને ભાડામાં દીધા પછી મને ઊભું થવું પડે બળ, કેમ કે ભૂખ લાગી જાય બહુ. એટલે હવે જમી લઈ. પંખાનો અવાજ બહુ આવે એટલે પંખો બંધ છે ને ગરમી થવા મળી છે એટલે પંખો શરૂ કરી દઉં, બરાબર ને? મારે તો ઊભું થવું પડશે, તમે તો કઈ ઊભું થશો નહીં. જો એ કેમ નખરા કરે,
અમે પેલા નાના હતા ત્યારે આમ નખરા કરતા.
કેમ નખરા કરતા કહી દે બધાને. તું નાની હતી પેલા? હે હારો હાલો.
તો આપણે જમી લીધું છે અને વાસણ ઉટકવાના બાકી છે.
પછી
બસ આપણે વાસણ ઉટકી નાખીએ.
તો અહીંયા બેઠા બેઠા ખોટા ફાકા હોય છે કે સાની મુની વાસણ ધોવા છે ની?
કાંઈ નહીં, મારે વિડીયોને એન્ડ દેવા આવવું પડે.
જો કેમ અમારા મેડમ વગર ભાઈ youtube અધૂરું છે.
હા,
સાચી વાત છે ભાઈ, છોકરી વગર ઘર નો હાલે એવું ન હોય, youtube નો હાલે. હે હું સાચી વાત છે. હવે હાલી નીકળ્યું કાંઈ નહીં ભાઈ. જો આ શાક એ બનાવ્યું બહુ મસ્તીનું આખા રીંગણાનું, અને આખા રીંગણાનું ઘણી વાર બનાવતા હોય પણ આજ તો વધારે મજા આવી. અને ઓપ્શન હતા બે, ભાખરી, રોટલો, પાપડ, ભૂંગળા અને શીતલની સ્ટીક અને દૂધ.
પાપડ, દૂધ, દૂધ.
એટલે ખાવાની બહુ મજા આવી ગઈ, ફૂલ ખાધું. સંગીત જમીન ઊભી થઈ ગઈ પછી મેં પંદર મિનિટ ખાધું, કેમ કે એ ખાધું એક રીંગણો ને મેં ખાધા ત્રણ રીંગણા. કેમ કે એને ભૂખ લાગી પણ એને થોડોક જ ખાવાનું, એ કેમ ખાઈ લે ને મને એ અત્યાર સુધી ખબર નહીં પડી, બે વર્ષ ત્યારે શું તોય કેમ ખાધું સાવ કે પછી
મારે સાવવાનું ઓછું હોય, ખાવાનું વધારે. મોઢામાં હટ જવા દેવાનું પછી
એવું હોય એટલે તું સાવક સાવતી જ ને પછી
સાવ, પણ મને નિરાંતે ખાવું ન હોય, મને ફટાફટ ખાઈ લેવાનું.
એવું હોય.
મારે તો નિરાંતે ખાવા જોવે, નકર પછી ઉતાવળમાં ખાવામાં પછી પાછા ન હોય ને તો પછી પેટમાં દુખે. એમાં ભાખરી ઘઉં હોય એટલે પેટમાં દુખે, એટલે નિરાંતે જ ખાવાનું, ખાવામાં ઉતાવળ કરવાની નહીં. હાલો, વિડીયો થઈ જાય બહુ લાંબો, તમે પાછા કંટાળી જાઓ, બરોબર? એટલે વિડીયોને એન્ડ કરી દઈશ અહીંયા. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી લેજો.
ટાટા.